Times of Sabarkantha.
ખેડબ્રહ્મા નગરપાલિકાના કાયમી, રોજમદાર અને કરાર આધારિત સફાઈ કર્મચારીઓ દિવાળી પછી પ્રમુખ પાસે શુભેચ્છા મુલાકાત માટે ગયા હતા. તે વખતે પ્રમુખ સાથે નૂતન વર્ષની મુલાકાત દરમિયાન પ્રમુખ અને સફાઈ કામદારો વચ્ચે સફાઈ કામદારોને પડતી મુશ્કેલીઓ અને કર્મચારીઓ વધારવાની ચર્ચા દરમિયાન પ્રમુખ ઉશ્કેરાઈ ગયા હતા તેવું સફાઈ કર્મચારી વિનોદ મકવાણાએ આક્ષેપ કરતા વધુમાં કહ્યું હતું કે ચેમ્બરમાંથી બહાર પણ કાઢી મૂક્યા હતા અને સફાઈ કામદારોને ઘર ભેગા થઈ જવા સાથે પણ જણાવેલ હતું, જેથી સફાઈ કામદારો પોતે અપમાનિત થતા પ્રમુખના વિરોધમાં ચીફ ઓફિસરથી લઈને રાજ્યના શહેરી વિકાસ વિભાગ ગાંધીનગર સુધી આવેદનપત્ર આપ્યું હતું અને આજે હડતાલ પર પણ બેસી ગયા હતા.
કાયમી કર્મચારી તરીકે ફરજ બજાવું છું. નવા વર્ષ નિમિત્તે અમે બધા તમામ કાયમી કરાર આધારિત કર્મચારીઓ, સફાઈ કામદારો પ્રમુખશ્રીને મળવા માટે ગયેલા હતા અને દિવાળી નિમિત્તની શુભેચ્છા આપ લેવા દરમિયાન પ્રમુખશ્રીને કહ્યું કે તમારે કોઈ મુશ્કેલી હોય તો જણાવો. તો અમે વર્ષો જૂની માગણીઓ અમારી હતી કે કાયમી કરવા, વધુમાં દસ માણસો વધારવા, સોસાયટી વધતીઓ જાય છે, અમારી કામની ફરિયાદો આવે છે, તેથી સદસ્યો અમને ધમકાવે છે. તેથી દસ માણસો હોય તો અમે કાયમી કે ડેલી કે પોતા દિવસે કામગીરી કરી શકીએ. જે બે હજાર આ અત્યારે અમે કામગીરી કરીએ છીએ તે બે હજાર અગિયારની વહેંચણી મુજબ છે. બે હજાર અગિયાર પછી સોસાયટીઓ વિસ્તાર વધતો જ છે અને માણસો કામ પૂરતું કરી શકતા નથી ને સદસ્યો અમને જાહેરમાં ધમકાવે છે. એ થઈ ગયા અને જણાવેલ કે તમારા કરતાં કોન્ટ્રાક્ટના માણસો સારું કામ કરે છે. હવે વાત એવી છે કે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ સવારે કરે તે જ સાંજે કરવાની હોય. અમે આજે કર્યું તો બે દિવસ પછી કામ કરવાની આવે તો કચરા હતા એ નહીં થઈ જાય. તો બેને કીધું કે તમે ઘેર જતા હો તો અમે કોન્ટ્રાક્ટના દ્વારા કામ કરાવી લેશું, તમારી કોઈ જરૂર નથી.
જ્યારે આ બાબતે નગરપાલિકાના પ્રમુખે એવું જણાવેલ કે સફાઈ કર્મચારીઓ મારી પાસે આવ્યા હતા, પણ આવી બાબતે કોઈ ચર્ચા કરાઈ ન હતી અને મેં તેમને ચા પીવાનું જણાવેલ હતું, તેનાથી તેની ગેરસમજ ઊભી થઈ છે.
આજરોજ નગરપાલિકામાં સફાઈ કામદારોની થોડી હડતાલ જેવું હતું, પણ એમને થોડું મનદુખ જેવું થયું હતું, પણ અત્યારે અમે બધાએ ભેગા મળી અને સમાધાન કરેલ છે અને એમની જે માંગણીઓ છે એ અમે આગળના ભવિષ્યમાં જે જે એમની માંગણીઓ છે એ સંતોષવાનો પ્રયત્ન કરીશું.
બાબત તમારે શું કહેવું?
ના, એવું કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે મેં કોઈને કાઢ્યા જ નથી એવી રીતે. મારો મેં શાંતિથી એમને એમ કીધું કે ચલો હવે આપણે ચા પીને છૂટા પડીએ, પણ એમને ગેર એ જ મેં હમણાં કીધું ગેરસમજ જેવું થોડું થયું છે. બાકી જો એમણે મારા કાઢવા હોત, ધૂતકારવા તો ચા પીને જાઓ એવું કહત જ ના, કારણ કે એ તો અમારા સફાઈના યોદ્ધાઓ છે. એમના દ્વારા અમારા નગરપાલિકાની અંદર નંબરો આવ્યા છે, વર્ષોથી જે નતા આવતા અત્યારે બધા સારા એવા નંબર એમને હમણાં થોડા ટાઈમ પહેલા જ નંબર લાવ્યા છે. આટલું બધું સારું કામ નગરપાલિકામાં કરતા હોય અને એમના વિરોધમાં હું ક્યારેય કશું એવું કહી જ ના શકું.
જ્યારે એકબીજાની ગેરસમજ થઈ હોવાથી સફાઈ કામદારોએ પોતાની હડતાલ સમેટી લીધી હતી.